આજે ઋષિ પાંચમનો તહેવાર. આજના દિવસે દામોદર કુંડમાં સ્નાન કરવાનું અનેરું મહત્વ રહ્યું હોય ત્યારે આખા વર્ષમાં જાણ્યા અજાણ્યા જે કંઈ પાપ કર્યા હોય એ આજના દિવસે ઉપવાસ કરી દામોદર કુંડમાં સ્નાન કરવાથી પાપનો નાશ થાય છે. મહિલાઓ ખાસ કરીને આજે ચાળણી વડે સ્નાન કરે છે. ચાળણીના છિદ્રોમાંથી જે પાણી આવે છે એ રીતે જ પાપનો નાશ થાય અને દામોદર કુંડના મોક્ષ પીપળે પિતૃઓને પાણી રેડી અને અર્પણ કરવાથી પરિવાર પર પિતૃઓના આશીષ બની રહ્યો છે. મોટી સંખ્યામાં DamodarKund ખાતે આજે શ્રદ્ધાળુઓએ સ્નાન કરી ધન્યતા અનુભવી.
મારું નામ શિવાંગી છે. અમે જુનાગઢથી આવીએ છીએ. આજે ઋષિ પાંચમ હોવાથી પાપ ધોવાના થાય છે અને ચાળણીની જેમ કાણા છે તેવી રીતના આપણા પાપ ધોવાઈ જાય છે દામોદર કુંડમાંથી. ગમે તેટલા તીર્થ સ્નાન કરો, પણ આ દામોદર કુંડમાં પવિત્ર સ્નાન કરવાથી બધાય તીર્થોનું પુણ્ય મળે છે.
મારું નામ નિલેશભાઈ પુરોહિત, તીર્થ પુરોહિત, DamodarKund તીર્થક્ષેત્ર. આજે ઋષિ પાંચમનો બહુ મોટો મહિમા છે. આ તીર્થે વિશેષ સંખ્યામાં બહેનો વિશેષ સંખ્યામાં ઉપસ્થિત છે. આજના દિવસે સમગ્ર વર્ષ દરમિયાન જાણે અજાણે કોઈ જીવ હિંસા થઈ ગઈ હોય એના દોષોનું નિવારણ એ ઋષિ પાંચમ. એટલે આજના દિવસે વિધિ વિધાનપૂર્વક સપ્તઋષિઓનું સ્મરણ કરે, સપ્તઋષિઓનું પૂજન કરે, ચાળણીના માધ્યમથી હજારો છિદ્રોમાંથી તીર્થજલ પધરાવી સ્નાન કરી પોતાના પાપોનું નિવારણ કરે છે. ખાસ કરીને બહેનો આજના દિવસે માત્ર ફરાળમાં સાંબો લેતા હોય છે. સાત્વિક આહારના રૂપમાં સાંબાનું ફરાળ રૂપી લઈ પોતાના પરિવાર માટે વ્રત કરી સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાર્થના કરતા હોય છે.
ખાસ કરીને આજે ટ્રાફિક વધુ છે ભાદરવી અમાસમાં.
આજે વિશેષ સંખ્યામાં ટ્રાફિક એટલા માટે જોવા મળે કે આ વખતે ભાદરવી અમાસે વિશેષ પ્રમાણમાં વરસાદ અને પૂર આવેલો હોય, ઘણા ભાવિકો વંચિત રહી ગયેલા પિતૃ કાર્યમાંથી, એટલે એ લોકો આજે વિશેષ સંખ્યામાં આજના દિવસે આવી પોતાના પિતૃઓને વિધિવત પાણી રેડી પિતૃ તર્પણ કરી અને પોતાના પિતૃઓને તૃપ્ત કરી પોતાના પરિવાર માટે પુણ્ય પ્રાપ્ત કરતા હોય છે.
ખાસ કરીને આજે કંઈક મહિલાઓ ઝાડ રાખીને પણ કંઈક પૂજન કરતા હોય છે.
ઝાડ એટલે એ દર્ભને ડાભડો કહેવાય. ડાભડાના રૂપમાં જે પવિત્ર માનવામાં આવ્યું છે હિન્દુ ધર્મમાં, ડાભડા ઉપર જલ રેડે ને એ ચાણી ઉપર, ને એ ચાણીના માધ્યમથી હજારો છિદ્રોમાંથી તીર્થનું જલ પોતાની ઉપર વેરે. એટલે મેં કીધું એમ કે હજારો પાપોનું નિવારણ, એટલે તીર્થના એ છિદ્રોનું આવેલું જલ એ માથે રહી તીર્થ સ્નાન કરી પોતાના પરિવાર માટે આ પ્રાર્થના કરતા હોય છે.
ચિરાગ રાજ્યગુરુ સાથે ચક્રવાત ન્યૂઝ, જુનાગઢ.